જાફરાબાદ ખાતે સિંહ દિવસની મહારેલી યોજાઈ. 10 ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. આખા એશિયા ખંડમાં માત્ર ને માત્ર ગુજરાતના સૌરાષ્ટ્રના ગીર જંગલમાં સિંહોની વસ્તી જોવા મળે છે. એશિયાટિક સિંહો ગુજરાતની આન, બાન અને શાન ગણાય છે. સમગ્ર વિશ્વમાં આ પ્રજાતિના સંરક્ષણ અને સંવર્ધન માટે લોકોમાં જાગૃતિ આવે અને સિંહના સંરક્ષણ અને સંવર્ધનમાં લોકોની ભાગીદારી વધે તે હેતુથી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જાફરાબાદ શહેરમાં આજે દરેક શાળા વિદ્યાર્થીઓ દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરની બંદર ચોકથી બસ સ્ટેન્ડ સુધી તેમજ મેઇન બજારની શેરીઓમાં મહારેલી કાઢી "સિંહ છે તો ગીર છેના નારા સાથે લોકોને સિંહ પ્રત્યે જાગૃતિ લાવવા માટે સમજણ આપવામાં આવી. આ રેલીમાં જાફરાબાદ શહેરની દરેક શાળાના વિદ્યાર્થીઓ તથા સ્ટાફ જોડાયા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
આજે 10 ઓગસ્ટ, વિશ્વ સિંહ દિવસ કહેતા આનંદની લાગણી અનુભવું છું કે આપણા વિસ્તારમાં જ્યાં સિંહ વસે છે, સિંહ જાય છે, તે વિસ્તારમાં તમામ સ્કૂલો, કોલેજોના બાળકો, શિક્ષકો તેમજ ગામ લોકો, ગ્રામજનો વિશ્વ સિંહ દિવસ ઉજવે છે અને બાળકો રેલી કાઢી લોકોને સંદેશ આપે છે, સિંહના નારા લગાવે છે અને તમામ લોકો સુધી સિંહની જરૂરિયાત અને સિંહ આપણા માટે શું ઉપયોગી છે એના નારા લગાવી લોકોને, દરેક લોકોને સંદેશ આપે છે અને દરેક લોકો વિશ્વ સિંહ દિવસ ઉજવતા થયા છે એ જોઈ અને આનંદની લાગણી થાય છે અને દરેક લોકો આજે સિંહને સન્માન આપતા થયા છે.